ગુજરાતમાં ટોક ઓફ the town બનેલો કેસ એટલે કે સુરતમાં શિક્ષિકા વિદ્યાર્થીને ભગાડી જાય છે. તે તેમાં દિવસે ને દિવસે નવા નવા ખુલાસાઓ થાય છે. જ્યારથી તે ભગાડીને લઈ જાય છે અને ફરી તે સુરત પાછા ફરે છે, પોલીસ કાર્યવાહી હાથ ધરીને પોલીસ વિદ્યાર્થી અને શિક્ષિકાને લઈને સુરત આવે છે ત્યારે નવા નવા ખુલાસાઓ થાય છે અને એ નવા ખુલાસામાં શિક્ષિકા ગર્ભવતી હોવાનું પણ જાણવા મળે છે. ત્યારે આજે તેના ગર્ભપાતને લઈ નવા ખુલાસાઓ થયા છે. શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. સુરતમાં શિક્ષિકા તેર વર્ષના વિદ્યાર્થીને ભગાડીને લઈ જાય છે, પછી પોલીસ સતત કાર્યવાહીમાં લાગી જાય છે અને તેને રાજસ્થાનથી ખાનગી બસમાંથી ઝડપી લે છે અને આ શિક્ષિકા અને વિદ્યાર્થીને જ્યારે સુરત લાવવામાં આવે છે અને તેમના ટેસ્ટ કરવામાં આવે છે તો શિક્ષિકા ગર્ભવતી હોવાનું જાહેર થાય છે. શિક્ષિકાના પેટમાં પાંચ મહિનાનો ગર્ભ હોવાનું જણાય છે અને શિક્ષિકા એવું કહી રહી હોય છે કે તેના પેટમાં રહેલું બાળક આ તેર વર્ષના વિદ્યાર્થીનું જ છે. જો કે બંનેના મેડિકલ રિપોર્ટ કરવામાં આવે છે અને મેડિકલ રિપોર્ટમાં તેર વર્ષનો વિદ્યાર્થી પિતા હોવા માટે સક્ષમ છે તેવું પણ જણાય છે. છતાં પણ વિદ્યાર્થીના ડીએનએ સેમ્પલ ટેસ્ટ માટે મોકલાયા છે, હજુ તેના રિપોર્ટ આવ્યા નથી. તે પહેલાં જ શિક્ષિકાએ પોતાના એડવોકેટ વાઝિદ શેખની મદદથી કોર્ટમાં અરજી કરી હતી અને આ અરજી એટલે ગર્ભપાત કરાવવાની અને આ ગર્ભપાત કરાવવાની અરજી કોર્ટે મંજૂર કરી છે અને આજથી આ શિક્ષિકાની અબોર્શન પ્રક્રિયા ચાલુ કરવામાં આવશે. જો કે શિક્ષિકાએ પોલીસના પણ અભિપ્રાયમાં કહ્યું હતું કે તે ગર્ભપાત કરાવવા ઈચ્છે છે, પરંતુ પોલીસે કોઈ અભિપ્રાય આપ્યો ન હતો. ત્યારે પોક્સો કોર્ટમાં વાઝિદ શેખ દ્વારા આ અરજી મોકલવામાં આવે છે અને પોલીસ અભિપ્રાય રૂપે સ્વીમેર હોસ્પિટલના ગાયનેક ડોક્ટરનો અભિપ્રાય મૂકે છે અને ત્યારે પોક્સો કોર્ટ આ શિક્ષિકાના ગર્ભપાતની મંજૂરી આપે છે અને ગાયનિક ડોક્ટરનું કહેવું છે કે ત્રેવીસ વર્ષની આ શિક્ષિકા ગર્ભવતી છે, પરંતુ તે હવે માનસિક સ્થિતિને લીધે ગર્ભપાત કરાવી શકે છે, કારણ કે જો તે ગર્ભપાત નહીં કરાવે તો તેની માનસિક સ્થિતિ પણ બગડી શકે છે અને સામાજિક સ્થિતિ પણ બગડી શકે છે. જ્યારે કોર્ટે હવે તેને ગર્ભપાત કરાવવાની મંજૂરી પણ આપી છે. ત્યારે આવનારા સમયમાં હજી ડીએનએ સેમ્પલ પણ આવવાના બાકી છે. વિદ્યાર્થી જ ખરેખર શિક્ષિકાનો બાળકનો પિતા છે કે નહીં તે હવે આવનારા સમયમાં સાબિત થશે. ત્યારથી આજથી આ ગર્ભપાતની પ્રક્રિયા શરૂ પણ થઈ જવાની છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલ પલની અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.